નમસ્કાર દર્શક મિત્રો, તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના દ્રશ્યો. આવકની વાત કરીએ મિત્રો, તો આજે જે સોમવારના આવક કરવામાં આવી હતી તેની પેન્ડિંગ હરાજી લેવામાં આવી રહી છે. પુષ્કળ આવક, ત્યારે પણ સાઠથી સિત્તેર હજાર બોરી ઉપર આવક જોવા મળી હતી. તો ચાલો જાણી લઈએ આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી બજારમાં શું ભાવ રહે છે. ગઈકાલે આઠસો રૂપિયાથી લઈને તેરસો ને છેતાલીસ રૂપિયા આસપાસ બજાર બોલાઈ રહ્યું છે. તો આજે આવકની વાત કરીએ તો આવક ફરી પાછી કરવામાં આવશે. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના મગફળી બજારના ઊંચા નીચા ભાવો જાણી લઈએ.
નેવું પંચાણું છ એકાણું લઈ કહી રહ્યો.
પૈસા કમાઈ ને એમાં શું વાંધો આપને?
નવસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. નવસો એકાણું રૂપિયા વકલ જોઈ શકો મિત્રો, નવસો ને એકાણુંના ભાવો થયા છે.
હાલ એના સાડા આઠસો, હાલ હજાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ અગિયારસો અગિયારસો લઈ લો અશ્વિનભાઈ.
અગિયારસો રૂપિયા ભાવ થયા છે. છાસઠ નંબર મગફળી છે મિત્રો, વકલ જોઈ શકો છો. અગિયારસો રૂપિયા પૂરા ભાવ થયા છે. છાસઠ નંબર મગફળી છે.
પંચાણું નવસો પાંચ દસ નવસો ચવાલીસ લ્યો.
નવસો ને છ રૂપિયા મિત્રો, હવાવાળું દેખાય છે થોડુંક ભેજવાળું. નવસો ને છ રૂપિયા ભાવ થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને છ રૂપિયા વકલ જોઈ શકો છો. નવસો ને છ રૂપિયા ભાવ થયા છે.
દરબાર હજાર પચાસ દરબાર.
એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયા છે. મગફળી જોઈ શકો છો, ઝીણી મગફળી છે. એક હજાર ને પચાસ રૂપિયા ભાવ, એક હજાર ને પચાસ રૂપિયાના ભાવ જોવા મળ્યા છે.
આઠસો પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ નવસો માલિક લલિતભાઈ.
નવસો ને સોળ રૂપિયા ભાવ થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ધૂળવાળો છે. નવસો ને સોળ રૂપિયા. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને સોળ રૂપિયાના ભાવો થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે.
સુકાઈ જવા દો પછી લઈ લઉં.
એક હજાર ને એક રૂપિયા ઓગણચાલીસ નંબર મગફળી છે. વકલ જોઈ શકો મિત્રો, એક હજાર ને એક રૂપિયાના ભાવો ત્યાં છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ક્વોલિટીમાં પણ સારી, વજનવાળી.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, હજાર છત્રીસ દીકરો ધીરે દેવો.
બત્રીસ નંબર મગફળી છે, એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવો છે. આજે વકલ જોઈ શકો મિત્રો, બત્રીસ નંબરની મગફળી છે. બીટી બત્રીસ સુપર ક્વોલિટી માલ છે, થોડોક વજનવાળો છે, એટલે એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવો થયા છે.
પાંચ, દસ, પંદર, વીસ, હજાર વીસ, હજાર સો મળે ગયો.
અગિયારસો ને છત્રીસ રૂપિયા ભાવો છે. એ વકલ જોઈ શકો છો, અગિયારસો ને છત્રીસ રૂપિયા, એક હજાર એકસો ને છત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ, સુપર ક્વોલિટી માલ છે, અગિયારસો છત્રીસ રૂપિયા વજનવાળો માલ છે. મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના ઊંચા નીચા ભાવો. ભાવોની વાત કરીએ તો આજે ગઈકાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. માઇનોર બજારમાં કાંઈ જાજો ફેરફાર જોવા નથી મળી રહ્યો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના ઊંચા નીચા બજાર ભાવો.